ભાઈ, એ દિવસ બધું મને કે મારા બાપો એવો તે મને જ એક તે ખેતરમાં મોકલાઈ ને કોઈ કહેતા નહીં. અમે બધું મારે કરવું પડે. આખી જિંદગીનું મારા હરીફ થઈ ગયો. પહેનાવતા નહીં, બહુ જફાવાળું અમને કર્યું. પહેનાવતા હોય તો સારું હતું, પહેનાવ્યું હતું. અમે જમીનનો દસ્તાવેજ મારે જ જાતે બધું કરી લેવું, વકીલો બોલાવી એવું જ કરવું, બીજું કોઈ કરવું જ નહીં. નહીં
ચુંડા.
મોણો. બોલો મોટો મોણો, તમે ત્યાં તૈયાર થઈને આમ બાઈક બાઈક લાવી દીધું ને. લાગે જમીન બમીન ઉડાડી હે.
ઉડાડી જ નહીં યાર. હવે તો બાઈક ને બાઈક લઈને આયા.
તો પછી અમારે ઉડાવીએ ને અમે એવું કહીએ કે
દલાલી હે એક.
ઉડારી મેલો.
કોણ દલાલ આમ બોલા.
વેકી મારો કે તમે.
હા, એક તમારે વેચવી હે કયો?
વેકવી જ છે. મારો મોટો ભાઈ દિવસ બધું મને કરાવે.
એનું નામ બામ કશું નહીં, એની સહી જ નહીં જો તું તારા જ ઉપર ભાઈ.
તો પછી જમીન મારા પૈસા જાય.
હા હા,
એ સંજુ બંજુ કશું મળશે જ નહીં, તું એકલો જ ભાઈ.
એ હાર
અમે બોલાવી લઈએ. તું કે એ તારા જરૂર
તે દલાલ ચાલ આવશે.
તારા હાલ જરૂર હોય તો હાલ હાલ લાવી
આ. હા,
હા, લઈ બે દાડા પૈ ગોઠવો ને.
દઈએ, ફોન કરીએ.
એ આ બે દાડા.
અને હું કહેતો હતો કહું, મારો મોટો ભાઈ રહ્યો ને, બધું એના નામે કરાવ્યું.
હા,
એટલે આવું દિવસ આખો દારો મજૂરી કર કર કરવાની તાર વેકી
મારા મારા
તારા જ
માર ના.
બાપે એવો તે બધી મને મજૂરી કરાવે.
કરવાની. આપડે બે બેનું કરી નાખે, તારા બાપનું તારા ભાઈનું.
કરી નાખું.
હવ.
અને રે કોઈ સમજણ તો નહીં પડે એમને.
ના પર તારા એકલાની ઈચ્છા જોઈએ.
ના પર પછી તું એ અમારે જેમ બાઈક લઈને ફરે.
હા, આ ગાડી લાય આપડે, સ્કોર્પિયો લાય, સ્કોર્પિયો લાય આપડે તું.
હા, મારે તો સપનું જ છે બાઇક ને ગાડીઓ લાવવાનું, કોર્પેટ લાવવાની.
હા, તું વેકી માર.
હા, એ મજૂરી કરવાની જ નહીં, પછી ગોરો લઈને જ ફરવાનો.
તે આપણે પછી મજૂરી મજૂરી જઈ.
ફરો કે તમારે કરવી હોય તો.
સાચી વાત.
રાહ જોઈએ.
તે દલાલ હારા એવો તૈયાર હે, દલાલ બોલાવી દો.
હા, હાલત તૈયાર આવી જાય દલાલ.
તે બોલાવી દો, આપણે રાહ રહી જાવ અત્યારે બધું પૂરું કરી દઈએ.
હા, ભલે ફોન કરી લો હું ખાલી.
કરો દો.
હા, હલો. હા, બોલો બોલો.
તે ચોકન.
હા, અમે અત્યારે જમીન જોવા આવ્યા છે.
હા, જલ્દી આવી જાઓ ને, જમીન વેચવાની એક.
હા, તે થોડી વારમાં ત્યાં આવીએ. હા હા.
હા, જલ્દી આવી જાઓ. પાર્ટી અને વકીલને બેને લેતા આવો. હા, લેડો. હીરા આવે જ છે હાલ જ.
આપણે જમીન જોવા જવાનું છે બીજી. હેડો. હા, તે હેડો, ઈ કણે. હેડો. હા, હેડો.
ઘરના કોઈ બોલે એવું જ નહીં ને?
ના, કોઈ નહીં બોલે.
ના ના, કોઈ ખબર જ નહીં.
કોઈને બોલાવવાના.
તારું નામ કોઈ ના નહીં, તું એકલો જ કાંઈ તારી જ થઈ
ના ના, તું એકલો જ.
હા, તે કરી દઈએ કાલે, અત્યારે કરી દઈએ પૂરું.
જવું અંદર. હા,
નહીં આયા ભાઈ.
આવતા જાય 5-6 મિનિટ લે, આવતા જાય હવે.
આવતા જાય હજુ વચમાં જમીન જોતા આય હીરા.
પણ ચટલી વાર યાર, અમાર પછી વાર લાગશે નહીં?
આઈ જાય, આઈ જાય
આઈ જા, ખાલી 5 જ મિનિટ ઉભા રહો.
નકર મારો મોટો ભાઈ હશે તો મારે યાર ડખો થાય એમાં.
નહીં નહીં નહીં, 5 જ મિનિટ ખાલી, હીરા આવતા જાય.
એ આઈ જાય.
અમારે લઈ લીધા. હા, આવી ગઈ, લેવડો જમીન વાળા જો.
હા, બોલો બોલો. આવો.
આપણે જમીન કપાની, આપણે જમીન કપાની છે.
આ રીસે જો રોડ ટચમાં આવશે.
એ 80
જમીન તો સારી.
રોડ ટચ એટલે 80 લાખ આલી દે.
જોઈ લેજો હો તમારે.
હા
દેખતે તો તને અંદર જઈને હોય.
આ તો ઓળખીતા જ ચાલે.
હા, જોઈએ જમીન તો જોઈએ.
હેડો બતાવી દઈએ.
હા, જમીન જોઈ લે લેવડો.
જમીન તો જોતા નહીં.
તે આમાં બીજા કોઈનું નામ તો નહીં તમારા સિવાય?
ના ના, આપણે ઓનું હોય ને પેલું એક કરવાનું, ભાઈ ભાઈ નું નામ નહીં લેવાનું, એકલાનું કરી નાખવાનું છે.
હાલ મારે એકલા થઈ જાય.
બધા પૈસા ઓછા થાય તો કરી લેજો, પણ કરી દે. અને ભાઈ ને ભાઈ પણ પૈસા નહીં આવતા, આના જ કામ બતાય એટલે આને
એ પછી
આખા ખેતરનું હારે જ કામ કરે છે.
બધું યાર મારે કરવું પડે.
તો વાંધો નહીં, એમના ભાઈની તો સહી કાઢી નાખ.
ભાઈ પપ્પા પપ્પા કશું નહીં રાખ્યું, એમના એકલા પપ્પા છે બધું.
એ હવે બધું અમારા ઉપર આવી ગયું.
આ જમીન ને પેલી હે ને એક પાર્ટી મેં બતાવી દીધી એમ.
હા,
એ બે દાડામાં ફોન કરશે એ રહ્યો, બરોબર?
અમે કરી દેશું યાર.
કરી દેશે.
પણ મારા મોટા ભાઈને કોઈ વાતમાં સમજણ ના પડવી જોઈએ બસ, અમારે તો એટલું કેવું હોય.
પણ પણ તમારા એ નહીં, તમારા મોટા ભાઈને બોલાવો તો આમ સારું રહે.
બોલાવા પડશે પછી પણ યાર અમારે પછી ઝઘડો થાય એક નહીં એક એવું હોય.
બોલાવો તો એ તો વાંધો નહીં, ઝઘડો તો અમે સુધાર દે, તમે ઝઘડો તો નહીં થવા દઈએ.
અહીંથી જોઈ લે, પણ ફોન મજબૂત આવી જાય.
તે બોલાવા
હા, બોલાવી લેજો.
પછી તમે આરે જગ્યા જોઈ લ્યો.
જગ્યામાં તો એ દેખી લે, કિંમત આવશે અને રોડ ટચ જમીન.
જગ્યા તો આમ સારી હે. આ જગ્યા બગ્યા તો સારી હે. હા, જગ્યા સારી. આમ લીધા જેવી તો છે.
તમારા ભાઈનું નામ શું?
સંજુ બાબા.
સંજુ બાબા. તે એવું કામ કરે છે?
એ રાય આવું ખેતરનું કરતા પેલા અમે નોકરી જવા માંડે.
તે અત્યારે દલાલીનું કરે છે?
કરતા લગભગ તો કરે છે.
એ પેલા સંજય બાબાના આપણા વાળા દલાલી વાળા.
એ જ હશે. હા, એ જ એ જ.
એ જ હે. એ ફોન કરી દઈએ આપણે.
એમનો ફોન કરી દઈએ.
મેં ફોન કરીને પછી કહેવો તમને.
આ ફોન આવ્યો તો એમનો જ નતો ને.
હાલ એમને નતો કોઈ.
2 મિનિટ ઊભા, ફોન આવે.
પેલું બંનેની ગાડી.
હા, બોલો વિજયભાઈ.
હા સંજુ બાબા, કેટલા આ તમારે જમીન વેચવાની કે?
અમારી જમીન વેચવા તો કાઢી નહીં મેં.
હા, તમારા ભાઈએ કર્યું હે, નેના ભાઈએ. હાલ તમે આવો ખેતરમાં, અમે ખેતરમાં જ છે તમારા.
ઈ તમે હાર તો હું આવું હેડો, 2 જ મિનિટમાં આવું હેડો. એ હા.
હા, આવો જલ્દી. હવે આપણે સંજુ બાબા ફોન તો કર્યો છે, તો આપણે હેડો ખેતરમાં એ બહાર જઈએ તો ઊભા રહીએ, આવે તો સુધી.
એ વાંધો નહીં, જો આવે તો બહાર ઊભા રહીએ.
હા, એ આવે તો આપણે બહાર ઊભા રહીએ.
એટલે આ બોલો ને વિજયભાઈ, કેમ આ બાજુ?
એટલે યાર જમીન જોવા આયા હતા અમે તો.
કોની જમીન?
હા, ભાઈની જમીન જોવા આયા હતા.
હા, જમીન તો અમારી કોને પૂછીને આયા તમે?
એ અમને તો આ બે બોલાયા છે કે જમીન.
મને તમારા ભાઈએ કીધું.
તે હું તો વેકે જ મારે ને તમે પેલા એવું કરો તો.
તારી છે, તારું નામ છે અંદર.
હજ ના તે નોમ ના હોય તો સહી કરીને કરી દીધું બધું અમે તો.
તમને સંયમ ભાઈઓ કરવાની નોમ હા નહીં તો અંદર.
તે તાન તો આખી જિંદગી તો મારે ચેતન જ કરવાનું.
તો કરવી પણ ત્યાં કાલથી ના કરતો, આ જમીન ભાઈ નહીં વેચવાની બહુ.
ભાગ તો લેવાનો જ, ગમે તે થાય કોમ કરી મરવાનો, પણ ભાગ તો લેવાનો.
ભાગ ભાગ કશું ને, હું લોકોનું કરું તું મારું કરે હવે.
તે કરીએ નાખે, તમે એવું કરો તો પેલા કોમ કર કર જ કરો તમે અમારે આખી જિંદગી.
હા? કશું મેં ના કોને પૂછીને તે.
એ ભાઈ નહીં.
ભાઈ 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 ના બગાડીએ.
આમ આગળ જા.
અરે ભાઈ ભાઈ એ ભાઈ
એ આગળ જા.
એ ભાઈ.
આગળ જા. પાવર ના કરે નકર પડશે. આગળ જા આમ. આગળ જા, બધું ચાલે, આ બધું તમારું.